નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો હિંમતનગર ખબર ન્યૂઝ જોઈએ આજના મહત્વના સમાચારમાં સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર છેલ્લા આઠ વર્ષથી ઓવરબ્રિજનું કામ પૂર્ણ થતા આજે સાબરકાંઠા જિલ્લા સાંસદ સોમનાબેન બારૈયાના હસ્તે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો હતો તેમજ ઓવરબ્રિજ ખુલ્લો મુકાતા સાબરકાંઠા સહિત હિંમતનગરમાંથી પસાર થતા કેટલાય લોકો માટે ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળ્યો છે સાથો સાથ સ્થાનિક અવરજવર કરનારા લોકો માટે પણ આ ઓવરબ્રિજ સમસ્યાઓનો અંત સમાન બની રહે તો નવાય નહીં નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર ચાર પોઈન્ટ ચોપન કરોડના ખર્ચ સાથે નવીનીકરણ હાથ ધરાયું હતું જો કે ગાંધીનગરથી શામળાજી સુધી બની રહેલા નવીન લેન નેશનલ હાઇવે પર ઓવરબ્રિજ સહિત સર્વિસ રોડનું કામ અથવા તો રહેતું હોય તો જોકે સાબરકાંઠા જિલ્લા સાંસદી આ મામલે લોકસભામાં રજૂઆત કરી કામ પૂરું કરવા મામલે રજૂઆત કરાતા આજે મોતીપુરા ચાર રસ્તા ઓવરબ્રિજ ને ખુલ્લો મુકાયો હતો આ તબક્કે સાબરકાંઠા વહીવટી તંત્ર સહિત તિમતનગર ધારાસભ્ય તેમજ લોકસભાના સાંસદ વિશેષ હાજરી આપી હતી સાથોસાથ સાબરકાંઠા લોકસભા સાંસદે જણાવ્યું હતું કે વર્ષો જૂની ચાલતી ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે આ ઓવરબ્રિજનું બનવું જરૂરી હતું તેમજ આજથી ઓવરબ્રિજ શરૂ થતાં ટ્રાફિકની સમસ્યાનો અંત આવશે સાથોસાથ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારનો તેમણે આભાર માન્યો હતો સામાન્ય રીતે સાબરકાંઠાના મુખ્ય મથક હિંમતનગર ખાતે વર્ષોથી ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે ત્યારે ટ્રાફિકની સમસ્યા સૌથી વધારે અસરકારક બની રહી હતી જોકે આજે ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયાની સાથોસાથ સાબરકાંઠા ઓવરબ્રિજ ખુલ્લું મુકાતા સ્થાનિકો માટે પણ આનંદનો વિષય બની રહ્યો છે નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર મોટા ભાગે અકસ્માતોની વરસાદ થવાની સાથોસાથ હિંમતનગરથી અમદાવાદ તરફ જવા માટે તેમજ રાજસ્થાનથી અમદાવાદ તરફ જનારા વાહન ચાલકો માટે ભારે પરેશાની બનતી હતી જે આજથી દૂર થશે તે નક્કી છે જોકે સાબરકાંઠા લોકસભા સાંસદ દ્વારા નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર ખુલ્લું મેકાયેલો ઓવર બ્રિજ આગામી સમયમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવામાં કેટલો સહાયક થાય છે તે તો આગામી સમય જ બતાવશે ભરત પટેલ હિંમતનગર ખબર ન્યૂઝ સાબરકાંઠા આજે સહકારી જીન ખાતે જે બ્રિજનું કામ પૂર્ણ થઈ ગયું હતું એને અમે સાધનોને જવા માટે લીલી ઝંડી આપી હતી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આપણા રોડ અને પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરીજીની આગેવાનીમાં ચારસો ને ચોપન કરોડનું જે માતબર રકમ આ રોડ માટે નેશનલ હાઈવે માટે ફાળવી હતી એમાંથી છિલોડાથી શામળાજી સુધીના જે બ્રિજ બનતા હતા એમાં અહીંયા ટ્રાફિક સમસ્યા પણ હતી અહીંયા થોડા દિવસ પહેલાં અમે નિરીક્ષણ પણ કર્યું હતું અને કામ પૂર્ણતાના આરે હતું આજે તે શરૂ થઈ ગયું છે અને ટ્રાફિકની સમસ્યા દૂર થશે અને બાકીના બ્રિજનું કામ પણ સતત પ્રગતિમાં ચાલું છે અને એ પણ જૂન સુધીમાં લગભગ બધા બ્રિજ પૂર્ણ થઈ જશે એટલે જનતાને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે અને આ જ રીતે આપણો દેશ વિકાસ પામશે અને વિકસિત ભારત બનવા જઈ રહ્યો છે ત્યારે સર્વિસ રોડનાં કામ પણ જે આપણે એમને રજૂઆત કરી હતી અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી અને એ પ્રમાણે સર્વિસ રોડ પણ થઈ રહ્યા છે અને ખૂબ સારા થયા છે અને જ્યાં જ્યાં રોડ તૂટવાની સમસ્યા હતી ચોમાસામાં ન તૂટેના માટે અમુક જગ્યાએ મેં આરસીસી રોડની પણ માગ કરી હતી અને એમણે અમને કીધું પણ હતું હયાત ધારણા પણ આપી હતી અને એ રીતે પણ એ કામ કરે છે અને કામ પણ ખૂબ સારું કરી છે અને સૌ જનતાને આ રોડ એમના માટે ખુલ્લો મૂકવામાં આવે છે ત્યારે ટ્રાફિકની સમસ્યા પણ દૂર થશે અને સૌ અહીંયાથી શાંતિથી અવર જવર કરી શકશે નું કામ ચાલી રહ્યું હતું અત્યારે હાલ નિવડો આવી ગયો છે અને અવરજવર માટે હાલ તકલીફ પડે ઓછી પડશે હોસ્પિટલ જવા માટે પબ્લિક તકલીફ પડતી હતી અકસ્માત ભય વધારે હતો એ બધું દૂર થશે 2016 થી આ રોડ જે નેશનલ હાઈવે નંબર જૂનો 8 ને અત્યારે હાલમાં 48 નંબર જે ચિલોડા થી સામલાજી સુધી નો 6 બનતો હતો તેમાં ઘણા કોન્ટ્રાક્ટો બદલાઈ ગયા ઘણી એજન્સીઓ બદલાઈ ગઈ વારંવાર રજૂઆત કરી પરંતુ કોઈ નિકાલ ના આવતા અહીંયા આંદોલન થયું ધરણા થયા ગાડીઓ રોકાણી ઘણા પોલીસ કેસ થયા તેને દાનમાં લઈને ત્યાં હાલના ચાલુ સાંસદ ધારાસભ્ય શ્રી દ્વારા વારંવાર કેન્દ્રમાં રજૂઆત કરી અને આજે આ રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો છે ઇવેન્ટ એવી રીતે જે મોતીપુરામાં પણ તાત્કાલિક ધોરણે આ રોડ થાય અને કોઈ સમસ્યા ના ઊભી થાય એવી મારી સરકારને વિનંતી બીજું એ કે આ રોડનું થોડુંક મટિરિયલ થોડુંક સારું વપરાય તેની ધ્યાન રાખવું જોઈએ સરકારી તંત્રને